હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ નો પાઠ 9 મારે પણ આવો ભાઈ હોય નો ભાગ 4. વિદ્યાર્થી મિત્રો, ભાગ 1, 2 અને 3 તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકો છો. તો ચાલો શીખીએ પાઠ 9 મારે પણ આવો ભાઈ હોય ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 12, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે વાર્તાના આધારે જણાવો. અહીં આપણે ખરા ખોટાની સમજ મેળવવાની છે. સવાલ 1, રામ અને લક્ષ્મણ વશિષ્ઠ ઋષિના આશ્રમમાં ભણવા ગયા હતા. આ વિધાન ખરું છે, તેથી ખરું લખીશું. 2, રામના મોટા ભાગના કામ લક્ષ્મણ કરતા હતા. ખરું. 3, જંગલમાં કેવી રીતે રહેવું તે રામને પિતા દશરથ પાસેથી શીખવા મળ્યું હતું. ખોટું. સવાલ 4, વિશ્વામિત્ર રાક્ષસોથી ડરતા હતા, તેથી રામ લક્ષ્મણને પોતાની સાથે લઈ ગયા હતા. આ વિધાન ખોટું છે. 5, લક્ષ્મણે હા પાડી હોત તો શૂર્પણખા લક્ષ્મણ સાથે લગ્ન કરી લેત. ખરું. 6, શૂર્પણખા એક વિનયી રાક્ષસી હતી. ખોટું. 7, લક્ષ્મણે બાણ મારીને શૂર્પણખાનું નાક કાપી લીધું. ખોટું. 8, વિશ્વામિત્રના આશ્રમે ગયા એ પહેલાં પણ રામને ધનુષ્ય વિદ્યા આવડતી હતી. ખરું. 9, રામને ખબર પડી ગઈ હતી કે રાવણ પોતાની બહેનના અપમાનનો બદલો લેવા આવશે. ખરું. 10, શૂર્પણખા માનતી હતી કે એ જંગલ પર તેનો પોતાનો જ હક છે. ખરું. પ્રશ્ન ક્રમ 13, નાક પકડીને 5 ઉઠબેસ કરો. નીચેની ઘટનાઓ કયા ક્રમમાં થઈ હતી તે વિચારો અને ત્યારબાદ 1થી 8 ક્રમ આપો. અહીં વિધાનો આપેલા છે જે ઘટનાક્રમના આપેલા છે. કઈ ઘટના કયા ક્રમમાં થઈ હતી એ વિચારીને એના ક્રમ આપવાના છે. તો સૌપ્રથમ આવશે રામ અને લક્ષ્મણ પિતાજી પાસે શસ્ત્ર વિદ્યા શીખ્યા. આ વિધાનની સામેના ખાનામાં 1 લખીશું. 2, તાડકાને મારી. 3, રામના લગ્ન થયા. ત્યારબાદ રામ, લક્ષ્મણ અને સીતા વનમાં ગયા. એ પછી 5, શૂર્પણખા સુંદર સ્ત્રીમાંથી ભયંકર રાક્ષસી બની ગઈ. 6, શૂર્પણખાએ સીતા પર હુમલો કર્યો. 7, લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપ્યું. અને 8, રાવણ પોતાની બહેનનું વેર લેવા આવ્યો.
અને 8. રાવણ પોતાની બહેનનું વેર લેવા આવ્યો. 14. નીચેના શબ્દો કે શબ્દ સમૂહો જેમને લાગુ પડતા હોય તે ખાનામાં મૂકો. અહીં કેટલાક શબ્દો આપેલા છે. મોટા ભાઈ, આરામ જ નહીં, રાક્ષસી, અનુજ, મહાવરો, વિકરાળ, મોટા નખ, શાંત, ક્રોધ, શબ્દવેધી બાણ, તલવાર, ચીસો પાડે, બેશરમ, એક પત્ની વ્રતધારી, રાઘવ, તાડકાવધ, સુંદર સ્ત્રી અને રામના દાસ. અહીં કોષ્ટકમાં રામ, લક્ષ્મણ અને શૂર્પણખા નામ આપેલા છે. વાર્તાના આધારે આ શબ્દો કોને, કયા પાત્રને લાગુ પડે છે એના ખાનામાં લખીશું. રામમાં આવશે મોટા ભાઈ, શાંત, શબ્દવેધી બાણ, એક પત્ની વ્રતધારી, રાઘવ અને તાડકાવધ. હવે લક્ષ્મણ, આરામ જ નહીં, અનુજ એ રામના અનુજ હતા, મહાવરો, તલવાર, રામના દાસ, શૂર્પણખા રાક્ષસી, વિકરાળ સ્વરૂપ, મોટા નખ, ક્રોધ, ચીસો પાડે, બેશરમ, સુંદર સ્ત્રી. પ્રશ્ન ક્રમ 15. સંવાદ વાંચો, શબ્દનો અર્થ લખો અને મૂળ શબ્દ પરથી તમારું નવું વાક્ય બનાવો. અહીં સંવાદ આપેલો છે, એ વાંચીને શબ્દનો અર્થ લખવાનો છે અને મૂળ શબ્દ પરથી તમારું નવું વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ તરીકે વિશ્વામિત્ર કહે, સારા બાણાવાળી બનવું હોય તો નિયમિત તેનો મહાવરો કરતા રહેવું પડે. લક્ષ્મણજી કહે, જી ગુરુદેવ, તમે કહ્યું એમ હું દરરોજ 1 કલાક ધનુષ વિદ્યાનો અભ્યાસ કરું છું. મહાવરો એટલે અભ્યાસ. તમારું વાક્ય બનાવેલું. રામ લક્ષ્મણ દરરોજ સૂર્ય નમસ્કારનો મહાવરો કરતા હતા. 2. રામ કહે, ભાઈ લક્ષ્મણ, ઘડીક બેસ અને થોડોક વિશ્રામ કર. લક્ષ્મણ કહે, મોટા ભાઈ, મને આરામની જરૂર જ નથી પડતી. શબ્દ છે વિશ્રામ એટલે આરામ. વિશ્રામનો શબ્દ બનાવીએ. જમ્યા પછી થોડો વિશ્રામ કરવો જોઈએ. 3. દશરથ કહે, વત્સ, થોડોક વધુ પરિશ્રમ કરીશ તો શબ્દવેધી બાણ ચલાવતા આવડી જશે. લક્ષ્મણ, જી પિતાજી, હું પણ મોટા ભાઈની જેમ મહેનત કરીને શબ્દવેધી બાણ વિદ્યા શીખી જઈશ. પરિશ્રમ એટલે મહેનત. વાક્ય, મોહિત ખૂબ પરિશ્રમ કરીને સાયકલ ચલાવતા શીખી ગયો. 4. વિશ્વામિત્ર, વત્સ, રામ લક્ષ્મણ, તમે બંને જણાએ તાડકા અને અન્ય રાક્ષસોનો સામનો કર્યો એ જોઈને મને લાગે છે કે તમે બંને બહુ પરાક્રમી છો. રામ, પ્રણામ ગુરુદેવ, આપના જેવા ગુરુના શિષ્યો છીએ તેથી અમે બહાદુર છીએ. પરાક્રમી એટલે બહાદુર. વાક્ય બનાવીએ. રાવણને તેના પરાક્રમી પુત્ર ઇન્દ્રજીત પર ગર્વ હતો.
5. દિગ્વિજય, કદાચ જંગલમાં કોઈ વિકરાળ પ્રાણી આપણને મારી નાખવા આવે તો? શાંતા, તમારે કોઈ પ્રાણીથી ડરવાની જરૂર નથી. તમામ ભયંકર પ્રાણીઓથી તમે સલામત રહો એ અમોઘની જવાબદારી છે. વિકરાળ એટલે ભયંકર. વાક્ય, ઘણા વર્ષો પહેલાં પૃથ્વી પર ડાયનાસોર નામનું વિકરાળ પ્રાણી હતું. 6. શૂર્પણખા, તમારી બહેનનું નાક કપાયું છે તો પણ તમે ધીરજ રાખીને બેઠા છો. રાવણ, વેર લેવામાં ધૈર્ય રાખવું જોઈએ, ઉતાવળ ન કરાય. ધીરજ એટલે ધૈર્ય. વાક્ય, ધીરજના ફળ મીઠા હોય છે. પ્રશ્નક્રમ 16. બંને બાજુથી એક એક શબ્દ લઈ વાક્ય બનાવો. ત્યારબાદ તમારા મિત્ર સાથે સરખાવો કે કેટલા શબ્દો સરખા જોડ્યા અને કેટલા જુદા. ખાનામાં શબ્દો આપેલા છે ભાત ભાતના, ભય, પરાક્રમી, રક્ષક, જવાબદારી. બીજા ખાનામાં વિકરાળ, પરિશ્રમ, વૃક્ષ, અનુજ, સ્વયં કાર્ય. અહીં ઉદાહરણ આપેલું છે. વિકરાળ પ્રાણીઓથી લોકોનું રક્ષણ કરવું એ રાજાની જવાબદારી છે. આવી રીતે બંને ખાનામાંથી એક એક શબ્દ લઈને વાક્ય બનાવવાનું છે. 1. જંગલમાં ભાત ભાતના વૃક્ષ હોય છે. જુઓ, આ વિધાનમાં ભાત ભાતના પ્રથમ ખાનામાંથી અને વૃક્ષ એ બીજા ખાનામાંથી શબ્દ લીધેલા છે. આવી જ રીતે બીજા વાક્યો બનાવી શકાય. 2. ભય ન રાખવો એ સ્વયં કાર્ય છે. 3. રામના અનુજ લક્ષ્મણ પરાક્રમી હતા. 4. કોઈના રક્ષક બનવું એ ઘણું પરિશ્રમ માગી લે તેવું કાર્ય છે. પ્રશ્નક્રમ 17. આ વાક્ય કોણ બોલી શકે એ વાર્તાને આધારે લખો. વાક્ય 1. ભાઈ લક્ષ્મણ, અહીં આવીને મોટા ભાઈ પાસે બેસો ને. સીતાજી કહે છે. 2. તમે બેસો, હું એ બાણની અણી ઘસી દઈશ. લક્ષ્મણ. 3. માતા સીતાનું અપમાન હું હરગીઝ સહન નહીં કરું. લક્ષ્મણ કહે છે. 4. આ જંગલમાં તો હું કહું તે જ કાયદો ચાલે છે. આ વિધાન શૂર્પણખા બોલે છે. 5. મારી બહેનનું અપમાન કરનારને હું છોડીશ નહીં. આ વિધાન રાવણ બોલે છે. ગીતિકા ગાઈ લઈએ. શ્રી રામચંદ્ર કૃપાળુ ભજમન. પ્રશ્નક્રમ 18. ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે. રમ અન સત જળ નચ બઠ હત. વાક્ય, રામ અને સીતા ઝાડ નીચે બેઠા હતા. આ પ્રમાણે વાક્યો બનાવવાના છે. 1. રમન વધ સભળન સતન અનહત થઈ. આ વિધાન પરથી વાક્ય બનાવીએ. રામની વાત સાંભળીને સીતાને આનંદ થયો. 2. નક વગરન બહન જૈન શ્રવણન ગસ હવ. વાક્ય બનશે, નાક વગરની બહેનને જોઈને રાવણને ગુસ્સો આવ્યો. 3. અહીં આપેલા ત્રીજા વિધાનના શબ્દો પરથી લક્ષ્મણે ધારદાર તલવાર વડે રાક્ષસીનું નાક કાપી દીધું. વિધાન બનશે.
4નું વાક્ય બનશે, રાક્ષસીને રામ અથવા લક્ષ્મણ સાથે પરણવું હતું. 5. પિતાજી દશરથ અને ગુરુ વશિષ્ઠ પાસેથી રામ શસ્ત્ર વિદ્યા શીખ્યા હતા. પ્રશ્ન ક્રમ 19. એક ઢીચણ પર બેસીને બાણ ચલાવવાનો અભિનય કરો. નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ 1. ઋષિ વિશ્વામિત્રના આશ્રમમાં રામને શું શીખવા મળ્યું? જવાબ: ઋષિ વિશ્વામિત્રના આશ્રમમાં રામને વનવાસમાં કેવી રીતે જીવવું, અયોધ્યાથી પગપાળા તેમના આશ્રમે જતા વનના લોકો, પશુ પક્ષીઓ અને ઝાડવા વિશે જાણવાનું અને આશ્રમમાં પોતાનું બધું કામ જાતે કરવાનું શીખવા મળ્યું. 2. લક્ષ્મણે શૂર્પણખાનું નાક શા માટે કાપી નાખ્યું? જવાબ: શૂર્પણખા સીતાને મારવા, તેમના પર હુમલો કરવા સુંદર યુવતીમાંથી વિકરાળ રાક્ષસી બની ગઈ. ભયંકર અવાજો કરતી તે સીતા તરફ ધસી. તે સ્ત્રી હતી એટલે ઓછી સજાના ભાગરૂપે લક્ષ્મણે તેનું નાક કાપી નાખ્યું. 3. શૂર્પણખા સીતાને કેમ મારી નાખવા માગતી હતી? જવાબ: શૂર્પણખા સીતાને મારી નાખવા માગતી હતી કેમ કે રામે પોતે એક પત્ની વ્રતધારી હોવાથી તેની સાથે લગ્ન કરવાની ના પાડી. તેથી શૂર્પણખાએ વિચાર્યું કે રામની પત્નીને જ મારી નાખું તો પછી રામ મારી સાથે લગ્ન કરી શકશે. 4. રામે શા માટે એવું કહ્યું કે રાક્ષસો હુમલો કરશે? જવાબ: શૂર્પણખા લંકાધિપતિ રાવણની બહેન હતી. તે તેના કપાયેલા નાક પર હાથ રાખીને ભયંકર ચીસો પાડતી ભાગી અને બોલી, હું તમને ત્રણેયને જોઈ લઈશ. એ કર્કશ અવાજમાં બરાડા પાડતી અદૃશ્ય થઈ ગઈ. રામે એ દિશામાં જોઈને કહ્યું, આ રાક્ષસી અત્યારે તો અપમાનિત થઈને ભાગી છે, પરંતુ તેનો ભાઈ રાવણ અને અન્ય રાક્ષસો એનું વેર લેવા ચોક્કસ વળતો હુમલો કરશે. 5. લક્ષ્મણે શૂર્પણખા સાથે લગ્ન ન કરવા કયું કારણ આપ્યું? જવાબ: લક્ષ્મણે શૂર્પણખા સાથે લગ્ન ન કરવા યુક્તિથી કારણ આપી કહ્યું, હે દેવી, હું તો નોકર છું. જો નોકર સાથે લગ્ન કરશો તો નોકરાણી થશો, સ્વામી સાથે લગ્ન કરશો તો રાણી થશો. પ્રશ્ન ક્રમ 20. જોડકા જોડો. અ વિભાગને બ વિભાગ સાથે જોડશું. ગુરુ વશિષ્ઠ અને પિતા દશરથ પાસેથી રામ લક્ષ્મણે શસ્ત્રવિદ્યા શીખવા મળી હતી. લક્ષ્મણ હંમેશા રામની સાથે રહેતા અને રામની સેવા કરતા. વિશ્વામિત્રના આશ્રમમાં રહીને બંને ભાઈઓએ અસ્ત્ર શસ્ત્ર અને જીવન જીવવાની કેળવણી લીધી. શૂર્પણખાએ સીતા પર કરેલા આક્રમણથી લક્ષ્મણને ખૂબ ક્રોધ આવ્યો. રામ, સીતા અને લક્ષ્મણ વનવાસ દરમિયાન આનંદથી સમય પસાર કરતા હતા. વનવાસ દરમિયાન પણ રામ લક્ષ્મણ શસ્ત્રવિદ્યાનો સતત મહાવરો કરતા હતા.
પ્રશ્ન 21, કલ્પના કરીને જવાબ આપો. પ્રશ્નોના જવાબ આપવાના છે. 1. રામ વિશ્વામિત્રના આશ્રમમાં ન ગયા હોત તો? રામ વિશ્વામિત્રના આશ્રમમાં ન ગયા હોત તો તે વધુ કેળવાયા ન હોત. તે આશ્રમમાં રહીને બધું કામ જાતે કરતા શીખ્યા ન હોત. વનવાસમાં કેવી રીતે જીવવું, વનના લોકો, પશુ પંખીઓ અને વૃક્ષો વિશેની માહિતી ન હોત, જેથી વનવાસ દરમિયાન તેમને ઘણી તકલીફ પડત. 2. શૂર્પણખાએ જંગલમાં એકલા લક્ષ્મણને જોયા હોત તો? જવાબ: શૂર્પણખાએ જંગલમાં એકલા લક્ષ્મણને જોયા હોત તો તે લક્ષ્મણ સાથે લગ્ન કરવા તૈયાર થઈ જાત. 3. લક્ષ્મણે શૂર્પણખાના નાકને બદલે જીભ કાપી હોત તો? જવાબ: લક્ષ્મણે શૂર્પણખાના નાકને બદલે જીભ કાપી હોત તો તે ભાગતા સમયે હું તમને ત્રણેયને જોઈ લઈશ કહી શકી ન હોત. આ ઉપરાંત તે લંકા જઈને રાવણને રામ, લક્ષ્મણ અને સીતા વિશે પણ કંઈ કહી શકી ન હોત. 4. તાડકા અને શૂર્પણખા એકસાથે આવ્યા હોત તો? તાડકા અને શૂર્પણખા એકસાથે આવ્યા હોત તો રામે તાડકાને અને લક્ષ્મણે શૂર્પણખાને સજા કરી હોત. 5. શૂર્પણખા રાવણની બહેન ન હોત તો? શૂર્પણખા રાવણની બહેન ન હોત તો રાવણે શૂર્પણખાના અપમાનનો બદલો લેવા સીતાનું અપહરણ ન કર્યું હોત અને રામે રાવણનો વધ ન કર્યો હોત. અહીં વિભાગ 4 પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.